જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોગી રહો, સ્વસ્થ રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું શીળસ વિશે. તો કે નાનેથી મોટાને ઘણા ખરાને શીળસ બહુ જ નીકળતું હોય છે. શીળસ એટલે આખા શરીરમાં મોં ઉપર માંડીને હાથ, પગ અને શરીરની અંદર મોટા મોટા ઢીમસા થાય છે. શીળસ ઉપડે એટલે એકદમ ખંજોળ આવવા માંડે અને મોટા મોટા ઢીમા થઈ જાય છે. તો ત્યારે આપણે શું કરવું કે દવા લ્યો તો દવાથી પણ ન મટતું હોય અને એમનેમ રહેતું હોય, રોજે રોજે ઉપડતું હોય શીળસ, તો એના માટે શું કરવું? તો એના માટે થઈને ઘરગથ્થુ ઈલાજ છે કે તમે કળથીની રાબ બનાવી તેમાં ગોળ મેળવી અને રોજે પીસો અને રોજ રાત્રે જુલાબ લેશો તો શીળસ મટી જશે. પછી બીજું છે કે રોજ સવારે નરણે કોઠે અજમા અને ગોળ ખાશો અને રાત્રે જુલાબ લેશો તો પણ શીળસ મટી શકે છે. અને સૌથી ઉત્તમ અને સારામાં સારો પ્રયોગ છે કે તમારું શીળસ મૂંઢી ગયું હોય છે, મટતું જ નથી અને કાયમિક માટે તમારે મોટા મોટા ઢીમા થઈ ગયા હોય છે, કેટ કેટલી દવા લેવા છતાં પણ તમારું શીળસ મટતું નથી, તો આ પ્રયોગ કરવાનો કે આઠથી દસ કોકમ લેવાના અને સો ગ્રામ પાણીમાં ત્રણ કલાક સુધી પલાળી દેવાના. જ્યારે એ ત્રણ કલાક સુધી પલળી ગયા હોય પછી તેમાં સાકર અને જીરું ભેળવી અને દિવસમાં બેથી ત્રણ વખત રોજે પીવાનું, જેથી કરીને ગમે એટલી દવા લીધી હશે અને શીળસ નહીં મટ્યું હોય એવું શીળસ પણ આ પ્રયોગથી મટી જશે. તો આ પ્રયોગ જરૂર કરજો. અને ચોથું છે કે તમારે એક ગ્રામ મરી લેવાના, તેનું ચૂર્ણ બનાવવું અને ઘી સાથે મેળવી અને દિવસના બે વખત લેશો તો પણ તમારું શીળસ મટી જશે. પછી આપણે છે કે પહેલાં આપણા ગઈઢિયા હતા એ આપણા વડીલો કે જે આપણને શીળસ નીકળતું ને તો એમ કે હાલે અઢી મરી ગળી જા, આખા તીખા આવે ને એ અઢી આપી દે આપણને અને આપણે ગળી જવાના, એટલે એ ગળી જાય તો પણ શીળસ મટી જાય છે. અને અતિ ઉત્તમ કે અત્યારે તો આપણે ચૂલા વાપરતા નથી એટલે રા છાણાની રાખ મળવી અશક્ય છે, છતાં પણ છાણું તો મળી જ રહે છે. તો જ્યારે શીળસ નીકળે ત્યારે છાણાની રાખ ગોતવાની અને એ છાણાની રાખ આખા શરીરે, પગે, હાથ, પગ અને શરીરે બધે જ લગાડી દેવાની. ભભૂતિ કહીએ ને એ જ રીતે છાણાની રાખ બધામાં લગાડી દેવાની, કેમ કે એ ગરમ હોય છે. અને ત્યારબાદ ગરમ ધાબળો ઓઢી અને સૂઈ જવાનું, મોં પણ બારું રાખવાનું નહીં. આ રીતે છાણાની રાખ લગાડી અને તમે ધાબળો ઓઢીને સૂઈ જશો તો તરતો તરત તમારું શીળસ બેસી જશે. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજ કરો, શીળસના ઉપદ્રવમાંથી બહાર નીકળો, સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.